સુરતનો બારડોલીનો Haripura કોઝવે પાણીમાં ગરકાવ. પાણીની આવકથી ડેમના અગિયાર દરવાજા આઠ ફૂટ ખોલવામાં આવ્યા છે. પાણી છોડાતા તાપી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. તાપી નદીમાં એક પોઈન્ટ એકાવન લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. Haripura કોઝવે પાણીમાં ગરકાવ થતા અનેક ગામ સંપર્ક વિહોણા છે. ખંજરોલી, ઊન, કોસાડી સહિત પંદર ગામ સંપર્ક વિહોણા છે. કોઝવે પાણીમાં ગરકાવ થતા ઇમરજન્સી સેવાઓ પ્રભાવિત થઈ છે. સલામતીના ભાગરૂપે તંત્રએ બ્રિજ બંધ કરી દીધો છે.
આમ તો હવે આ વરસાદને લીધે પાણી આવે છે કાયમ, એટલે થોડી હાલાકી વધારે રહી છે. હવે આ બ્રિજનું કામ પૂર્ણ થશે ત્યારે થોડું સારું રહેશે. હમણાં અત્યારે અમારે જવું હોય તો માંડવી થઈને એમ જવું પડે, ત્યારે આ અમારે સીધું પડે એમ. વિદ્યાર્થીઓને બી થોડી તકલીફ રહી, અમારે બી જવું હોય તો બી થોડી તકલીફ રહી, એ એવું રહી છે.
સુરત જિલ્લા તેમજ ઉપરવાસમાં છેલ્લા ચોવીસ કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભારે વરસાદને કારણે નદીઓમાં પણ પાણીની ભારે આવક થઈ છે. દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. તાપી નદીના દ્રશ્યો છે. આમ બારડોલીના હરિપુરા ગામેથી પસાર થતી તાપી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. જે પ્રમાણે ઉપરવાસમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તેને કારણે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમમાંથી એક પોઈન્ટ એકાવન લાખ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે તાપી નદી ગાંડીતુર બની છે. તાપી નદીમાં પાણી ભારે આવક થતા જે હરિપુરા ગામનો કોઝવે છે તે પાણીમાં ગરકાવ થયો છે. ડેમ ઉકાઈ ડેમમાં સતત પાણી આવક થતા બાવીસ દરવાજા પૈકીના અગિયાર દરવાજા છે તે આઠ ફૂટ ખોલવામાં આવ્યા છે. ત્યારે મોટા પ્રમાણમાં પાણી તાપી નદીમાં છોડવામાં આવતા જે હરિપુરા ગામનો કોઝવે છે તે પાણીમાં ગરકાવ થયો છે. કોઝવે પાણીમાં ગરકાવ થતા જે વાહન વ્યવહાર છે તે બંધ થયો છે. મહત્વનું છે કે આ કોઝવે ઉપરથી નોકરિયાત વર્ગ છે તેમજ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ છે તે અવરજવર કરતા હોય છે, પરંતુ જે પ્રમાણે તાપી નદીમાં પાણીની ભારે આવક થઈ છે તેને જ કારણે જે કોઝવે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેને કારણે વાહન વ્યવહાર અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. તંત્ર દ્વારા પણ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે આજે બેરીકેડ છે તે મૂકી દેવામાં આવ્યા છે. જે જીઆરડી જવાનો છે તે પણ અહીં તૈનાત કરી દેવામાં આવ્યા છે. આજે આ કોઝવે ઉપર પાણી ફરી વળતા જે ઊન, કોસાડી, ગોદાવાડી તેમજ પંદર જેટલા ગામો છે તેનો બારડોલી સાથેનો જે સંપર્ક છે તે કપાયો છે. જે આ ગ્રામજનો છે તેને બારડોલી જવું હોય તો પચીસ કિલોમીટરનો જે ફેરાવો છે તે ફરવાની નોબત છે તે આવે છે. દર ચોમાસે આ જે તાપી નદી છે તેમાં આ રીતે પાણીનું જે જળસ્તર છે તે વધતું હોય છે અને જે કોઝવે છે તે બંધ થઈ જતો હોય છે, ત્યારે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવતો હોય છે. ત્યારે જે પ્રમાણે ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસ્યો છે તેને કારણે ઉકાઈ ડેમમાંથી મોટા પ્રમાણમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, તેને કારણે તાપી નદીમાં પાણીની ભારે આવક થઈ છે અને જે હરિપુરા ગામનો જે કોઝવે છે તે પાણીમાં ગરકાવ થયો છે. જોકે આ તાપી નદીમાં પાણીની ભારે આવક થતા તંત્ર છે તે હરકતમાં આવ્યું છે. તંત્ર દ્વારા પણ તકેદારીના ભાગરૂપે જે આ કોઝવે છે તેને અવર જવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. તો બીજી તરફ જે તાપી નદી કિનારે આવેલા ગામો છે તેને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. Uday Jadav, Gujarat first, Surat.